મળી રહ્યા છે મહાપોલ બ્રેકિંગ. પોરબંદર લોકસભામાં આવતી જે માણાવદર વિધાનસભા બેઠક છે, ધર્મેશ, જેની તમે વાત કરતા હતા તેને લઈને પણ હાલ મોટા સમાચાર મળી રહ્યા છે. માણાવદર બેઠક પર મોટો અપસેટ સર્જાઈ શકે છે. મહા જે બોલ બ્રેકિંગ છે તેમાં ભાજપ આ જે ચૂંટણી છે તે હારી શકે છે. ધર્મેશ, આપે પણ જે ઇશારો કર્યો કે કદાચ અહીંયા અપસેટ સર્જાઈ શકે છે. 25માંથી 18 એવા પત્રકારો છે જે કહી રહ્યા છે કે અહીંયા ભાજપ આ બેઠક ગુમાવશે, એટલે કે સીધો જ એક તરફી કોંગ્રેસ તરફી અહીંયા પરિણામ આવે આ બેઠક પર, એટલે કે પેટા ચૂંટણી પૂરતું તેવું લાગી રહ્યું છે. અરવિંદ લાડાણી સામે કોંગ્રેસના તમે જે કહ્યું હરિભાઈ કણસારિયા તે મેદાન મારી રહ્યા છે. તો એક બાજુ પક્ષ પલટો તો બંને કર્યો, અર્જુનભાઈએ પણ કર્યો અને અરવિંદભાઈએ પણ કર્યો. તો અરવિંદભાઈને કેમ જાકારો અને અર્જુનભાઈને આવકાર?
ચોક્કસ, એક વખતે 2022ની ચૂંટણી જે થઈ વિધાનસભાની ગુજરાતમાં, એમાં જવાહર ચાવડાને અરવિંદ લાડાણીએ હરાવ્યા, કોંગ્રેસમાંથી જીત્યા. એ પછી જવાહર ચાવડાએ જે તે સમયે પક્ષને કીધું હતું કે મને હરાવવામાં ભાજપના 2-3 લોકો સામેલ છે, એની સામે પગલાં લેવા જોઈએ, પણ પરંતુ એણે પગલાં લીધા નહીં. એને કારણે આ વખતે જ્યારે મનસુખ માંડવિયાએ ફોર્મ ભર્યું ત્યારથી જ જવાહર ચાવડાની નારાજગી હતી. પછી તો તેઓ વિદેશ પણ આવેલા ગયા હતા. પણ જેને કહેવાય અરવિંદ લાડાણીએ જ્યારે પ્રચારનું બધું સુકાન સંભાળ્યું ત્યારે તમે જુઓ કે જવાહરભાઈની જીંદમાં જ એમ કંઈક મિટિંગ થઈ અને 800થી 1000 લોકો હતા, અને ત્યારે એવું માનવામાં આવતું હતું કે માણાવદર, વંથલી અને મેંદરડા આ ત્રણ ગમે ત્યારે ગમે તે અસર કરશે તો આ પલ્લું જે છે એ કોંગ્રેસ તરફી જાય એવું લાગે છે. જી.
એટલે જોવાનું રહેશે કે હવે 4 જૂનના રોજ આખરે શું પરિણામ આવે છે. પરંતુ પત્રકારો એવું કહી રહ્યા છે કે જે બે પેટા ચૂંટણી થઈ છે માણાવદર અને પોરબંદર, તેમાં એક બેઠક કોંગ્રેસને, એક બેઠક ભાજપને તેવું લાગી રહ્યું છે. આપની પાસે આવવા માંગીશ અશોકભાઈ કે એક બેઠક જે માણાવદરની છે તે કોંગ્રેસને મળી રહી છે પત્રકારો અનુસાર, બીજી બેઠક પોરબંદરવાળી અર્જુનભાઈ વાળી તે ભાજપને મળી રહી છે. તો એક પક્ષ પલટુને આવકારો અને એક પક્ષ પલટુને જાકારો, આવું કેમ?
વિધાનસભાની જે પેટા ચૂંટણી હતી પોરબંદરમાં મેજોરિટી જે કોમ્યુનિટી કહેવાય તે મેર કોમ્યુનિટી છે અને તેમના મત અત્યાર સુધી લગભગ ભાજપ કોંગ્રેસ બંને પક્ષો છે તે મેર ઉમેદવારને જ મેદાનમાં ઉતારતા, એટલે હું કહી શકાય કે મેરના જે મત છે મેર કોમ્યુનિટીના તે બે ભાગમાં વેચાઈ જતા હતા. હવે અર્જુનભાઈનો જે પક્ષ પલટો થયો છે ત્યારબાદ સૌ પ્રથમ વાત તો એ કરીએ કે જે મેર કોમ્યુનિટીના મત છે તે સીધે સીધા જ એકતરફી થઈ જાય છે, એટલે અર્જુનભાઈની જીત નિશ્ચિત છે. અર્જુનભાઈ કોંગ્રેસમાં હતા ત્યારે પણ જીતાતા, એટલે હવે તો ભાજપમાં આવી ગયા છે, એટલે સત્તા પક્ષમાં આવ્યા છે, એટલે એમની જીત નિશ્ચિત છે. તો સામે ઉમેદવાર જે છે રાજુ ઓડેદરા છે, તે પણ આમ તો મેર કોમમાંથી આવે છે, પરંતુ રાજુ ઓડેદરા કોઈ એવા મોટા નેતા નથી. હાલમાં જ કોંગ્રેસે એને કાર્યકારી જિલ્લા પ્રમુખ તરીકેની નિમણૂક આપી હતી અને તાત્કાલિક ટિકિટ આપી હતી. ટિકિટ પોરબંદરમાં ટિકિટ લેવાવાળું કોઈ નતું એમ કહી શકાય. આ પરિસ્થિતિની વચ્ચે રાજુ ઓડેદરાની ટિકિટ મળી છે, એટલે પોરબંદરમાં તો નિશ્ચિતપણે એકતરફી છે, એ 100%ની વાત છે.
બિલકુલ. જયેશભાઈ, આપનો મત શું છે? જે માણાવદરમાં ભાજપનું આંતરિક જૂથવાદ ભાજપને નડી ગયો, જવાહર ચાવડા જે રીતે પાછલા બારણે જે રીતે તેમણે ગતિવિધિ કરી, શું તેનું આ પરિણામ પત્રકારો તરફથી મળ્યું કે માણાવદર બેઠક પેટા ચૂંટણીમાં ભાજપ ગુમાવી રહી છે?
હા, અત્યારના પરિસ્થિતિ મુજબ બધું એવું લાગે છે કે માણાવદર બેઠક ભાજપ ગુમાવી રહી છે. એની પાછળનું કારણ તમે જે કીધું એ મુખ્ય છે કે ભાજપના જ અમુક જૂથવાદના કારણે ત્યાં નુકસાન થઈ રહ્યું છે. પોરબંદરની વાત કરીએ તો પોરબંદરમાં એવું નહોતું કોઈ ભાજપમાં જૂથવાદની વાત. બીજા નંબરે કે અર્જુનભાઈની છાપ પણ એટલી સજ્જનતાની છે આ વર્ષોથી દિગ્ગજ નેતા તરીકે, પછી એ કોંગ્રેસમાં હોય કે ભાજપમાં હોય, દિગ્ગજ નેતા છે અને એની છાપ જે છે એક સજ્જનતાની રાજકારણીની છાપ છે, એટલે એને એનો બહુ મોટો ફાયદો મળી શકે.
બિલકુલ. જયેશભાઈ, અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો કુલ મળીને પોરબંદરની વાત કરીએ તો લોકસભા બેઠક ભાજપ જીતી રહ્યું છે. પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણી અહીંયા પણ ભાજપ જીતી રહ્યું છે, પરંતુ પોરબંદર લોકસભા અંતર્ગત આવતી જે માણાવદર વિધાનસભા છે તે કોંગ્રેસના હાથમાં જઈ રહી છે પત્રકારો અનુસાર. પરંતુ જે એક્ઝેક્ટ જે પરિણામ છે તે આપણને 4 જૂનના રોજ જાણવા મળશે. હવે આગળ પણ લોકસભાની જે બેઠકો છે જે બાકી રહી છે તેના વિશે વિશ્લેષણ કરીશું. લગભગ એક્ઝેક્ટ 5 વાગે આપણે આણંદ બેઠક પર આખરે શું સમીકરણ રચાઈ રહ્યા છે, કોની હાર થશે, કોની જીત થઈ શકે છે પત્રકારો અનુસાર તે પણ જાણી.